હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતમાં આગામી ત્રણ દિવસ સુધી ભારે પવનો સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે જેના ભાગરૂપે સુરત શહેર ફાયર વિભાગ એલર્ટ મોડ ઉપર ફાર વિભાગ દ્વારા એક્સ્ટ્રા એક કંટ્રોલ રૂમ ઉભો કરવામાં આવ્યું છે ગત રોજ રાત્રે સમગ્ર સુરત શહેરમાં ભારે પવનો ફૂંકાયા હતા જેમાં રાત્રે દસ વાગ્યાથી લઈને સવારે પાંચ વાગ્યા સુધી સમગ્ર સુરત શહેરમાં સત્તર જેટલા વૃક્ષ ધરાશાય થયા હતા જોકે આ વૃક્ષ ધરાશયમાં કોઈ પ્રકારની થઈ ન હતી ફાયર કંટ્રોલ ઇન્ચાર્જ છે ફાયર ઇન્ચાર્જ ફાયર ઓફિસર દીપક કંટ્રોલ રૂમ ચાલુ કરવામાં આવ્યું છે શું છે રૂમને વિગતને કેવી રીતે ચાલુ કરવામાં આવ્યું છે હાલમાં હમણાં ત્રણ દિવસની ચોમાસાની પવન ફૂંકાવાની આગાહી છે વરસાદની આગાહી હિસાબે ફાયર બ્રિગેડ તો તંત્ર એલર્ટ જ છે એક ઇમરજન્સી કંટ્રોલ રૂમ તાત્કાલિકમાં અર્જન્ટ ચાલુ કરવામાં આવે છે ત્રણ દિવસની અગાની લઈને તંત્ર કેટલા એલર્ટ છે ને આ સુધી કેટલા કોલ આવ્યો તંત્ર તો આપણું ફાયર બ્રિગેડ એમ તો ચોવીસ કલાક એલર્ટ જ રહી છે આજ રોજ ગઈકાલ રાતની લઈને અત્યાર સુધીમાં સત્તર જેવા ઝાડના સત્તરથી અઢાર કોલ જેવા ઝાડના કોલ મળે છે આ કેટલા જવાનો અને કેટલા ઓફિસરો વ્યાન છે ફાયર સ્ટાફ ફાયર ટ્રુપ સ્ટાફ તો એલર્ટ જ છે કોઈ ટીમ બોલાવવામાં આવી છે ના અત્યાર સુધી એવી પરિસ્થિતિ નથી આવી કે બહારથી ટીમ બોલાવી નીચા વિસ્તારોમાં પાણી ભરાય એના માટે શું રક્ષા કરવામાં આવી છે નીચા વિસ્તારોમાં પાણી તો હાલ ભરાય નથી પણ જો કદાચ ભવિષ્યમાં ભરાય પાણી તો આપણી પાસે બોટની વ્યવસ્થા સુરત ફાયર બ્રિગેડ પાસે જ છે